પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત વડગામ તાલુકાના મહેબતપુર ગામના વતની અશ્વિનસિંહ લક્ષ્મણજી રાઠોડ દ્વારા લીંબોઈ ખાતે આવેલ શ્રી રાજપૂત કેળવણી સહાય મંડળ સંચાલિત શ્રી સરસ્વતી કોલેજ ઓફ નર્સિંગ કોલેજના કમ્પાઉન્ડમાં વૃક્ષો વાવી કાબિલે તારીફ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ચાલુ વર્ષે ઉનાળામાં પિસ્તાલીસથી પચાસ ડિગ્રી તાપમાનમાં ગરમી પડી હતી, ત્યારે આવનાર સમયમાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે અને ગરમીનું પ્રમાણ ઓછું થાય તેવા નેક વિચાર સાથે મેમદપુર ગામના અશ્વિનસિંહ રાઠોડે વૃક્ષારોપણ કરી તેમની જાળવણી અને સલામતીની પ્રતિજ્ઞા લઈ પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ જન્મદિવસની ઉજવણીમાં દેવુસિંહ ભાટી, કનકસિંહ સોલંકી, દિલીપસિંહ સોલંકી, ગુમાનસિંહ હડિયોલ તેમજ મદારસિંહ હડિયોલ, રૂપસિંહ ચૌહાણ, ભીખુસિંહ પરમાર, અજીતસિંહ હડિયોલ, એનડી પરમાર તેમજ શ્રી સરસ્વતી કોલેજ ઓફ નર્સિંગ કોલેજના તમામ સ્ટાફ, પરિવાર તેમજ વડગામ પીએસઆઈ એન વી રહેવર તેમજ યુવાનો હાજર રહી વૃક્ષો વાવી ખૂબ ઉત્સાહભેર એક અલગ અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી. અશ્વિનસિંહ રાઠોડે જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર અજય રાવળ, વડગામ.
આજે અમારા સમાજના ઉત્સાહી યુવાન અશ્વિનભાઈ લક્ષ્મણસિંહભાઈ એ એમનો આજે જન્મદિવસ પણ છે અને એ જન્મદિવસ નિમિત્તે છેલ્લા ચારેક દિવસથી આ યુવાનો દોડમદોડ કરી અને આ વૃક્ષારોપણના આખા કાર્યક્રમને આખરી ઓપ આપેલો છે. અમારે જે કોલેજના આર્ટ, સાયન્સ, કોમર્સ અને નર્સિંગ કોલેજનો જે પરિવારની સાથે ખભે ખભા મિલાવી અને અશ્વિનસિંહભાઈ અને એમની સાથેની યુવાનોની જે ટીમ છે એ એ પણ એક આ ક્રિએટિવ રચનાત્મક કામ કરી રહેલા છે, એટલે એમને પણ હું અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આ યુવાનો હવે પછીનો જમાનો છે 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 એ યુવાનોનો છે. ભાવિ પેઢીના જે યુવાનો છે એમાં સંસ્કારનું સિંચન થાય, વૃક્ષારોપણ છે, બ્લડ ડોનેશન કેમ્પ છે, એવી વિવિધ પ્રવૃત્તિઓ અમારા યુવાનો કરી રહ્યા છે. અને આ શુભ પ્રસંગે હું અશ્વિનભાઈને પણ ખૂબ હેપી બર્થડે કહું છું અને ભવિષ્યમાં પણ આ સંકુલના વિકાસ માટે, આ સંકુલના વૃક્ષારોપણના જે રચનાત્મક કાર્યો છે એમાં એ અને એમની સમગ્ર ટીમ કાર્યરત રહેશે એ અપેક્ષા રાખી અને ઓલ the best કહું છું.